તો કેમ છે દર્શક મિત્રો, જય મા મોગલ, હર હર મહાદેવ. તો આજે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે વાડિયા. તમે મારી ચારેક વાર જોવો, અત્યારે અમે વાડિયા આવી ગયા છીએ અને અત્યારે બધું અહીંથી ઘરેથી સામાન લઈ લીધો છે ભજીયા બનાવવાનો. અને હવે અમે જાવી છીએ લાકડા લેવા. આપણે ભઠ્ઠો કરવો પડશે ને, તૈયાર થાય ને. અને અમે લાકડા લેવા જઈએ છીએ, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને લાઈક કરજો.
હવે અહીંયા ગારો આવી છે.
તો ચાલો આપણે નીકળીએ.
થોડીક બંધ કરી.
અને આપણી સાથે આજે નવા લોકો જોડાણા છે બે જણા, એક હિતેનભાઈ છે અને એક દિવ્યેશભાઈ છે. હજી આવ્યા નથી, આગળ આવશે. અને હેમાંગભાઈ જો પાછળ આયલા આવે છે અને મારા પપ્પા જો આગળ આયલા જાય છે. હા એમ. અને તો ફાઇનલી આપણે બણતણ સુધી પહોંચી ગયા છે. તો હવે આ એટલા બણતણ આપણે લઈ લેવી.
ઘટશે તઈ વાત તઈ આ વાળી
આ ઘટ છે તઈની વાત થઈ, ઘણા બળતણ છે. એવું છે, ધીમે ધીમે ઠંડીનું વાતાવરણ ચાલુ થઈ ગયું છે.
વધીના વધે એમ લઈ લે.
હા, રસ્તો ભૂલાઈ નો છે મિત્રો, અંધારું એવું છે ને.
લઈ લે આથી. આ એક આવડું આ લઈ લે.
હવે ધીમે ધીમે આપણે હાલ્યા જઈએ. હેમાંગભાઈ લઈ લ્યો, હજી થોડા ઘણા હેમાંગભાઈ વીણે છે.
આ એક લઈ ક્યાં છે?
હા લઈ લો, હાલો ભાઈ હાલો, ચાલો આગળ.
આજને પછી ઘટશે જ ગોત.
એમાં એવું છે દર્શક મિત્રો, આ ઠંડીનો થોડોક માહોલ ચાલુ થઈ ગયો છે ને, એટલે એમ થયું કે નહીં ટાઢોળું થઈ ગયું છે ને, આપણે ભજીયાનો પ્રોગ્રામ રાખવી. 2-3 દિવસ પ્લાન હાલતો હતો, પણ કાલ તો હું થાકી ગયો હતો.
થાકી ગયો તો
હું હિતેનભાઈ ભેગો ગયો હતો ઠેસર, ઓલા ઠેસરમાં હું આપણે રોટાવીટર રાખવા શીખવા ગયો હતો.
રોટાવી.
મિત્રો મને કઈ ટ્રેક્ટર આવડતું નથી એટલે હું શીખવા ગયો હતો. તો અહીંયા 10 વીઘાનું અમે આપ્યું, એનો અમે એક વ્લોગ ઉતાર્યો છે,
હિતન ગારામ નો આવી બધા. તું આ બાજુ હાલ જવા એટલે હિતન ગારામ નો આવી.
એનો વ્લોગ ઉતાર્યો છે અમે ટૂંક સમયમાં મૂકશું.
હા
તો આજે આપણે પેલા ભજીયાનું કામ કરવા આવ્યા છીએ, આપણે એનું પેલા પૂરું કરવી. જો આ બળતણે લેવા ગયા છે, ધીમે ધીમે હાલ્યા જ આવી છે. અને ભાગમાં હોય તો જનાવર કદાચ જોવા મળી જાય સારું.
જનાવર આગળ ગયું જ છે હજી.
હે હા, આ વાડીમાં શું છે, જનાવર મળી જાય આવે.
હા બત્તી કરતા હતા.
તો જય માતાજી, જય મા મોગલ. તો આપણે આગળ વાત કરી કે ભાઈ બે વ્યક્તિ જોડાણા છે નવા, એ હિતેનભાઈ છે, દિવ્યેશભાઈ છે. તો આપણે એને પૂછવી કે ભાઈ આપણે આ પ્રોગ્રામમાં જોડાણા છે તો એને કેવી મજા આવે છે. બોલો દિવ્યેશભાઈ.
મજા આવે છે હો. અત્યારે શિયાળો છે, થોડી થોડી ઠંડી છે અને આ પહેલો પ્રોગ્રામ છે અમારો શિયાળાનો ભજીયાનો, ને ભજીયા ખાવી છે મિત્રો, આવો તમે પણ.
ને અવશ્ય. હિતેનભાઈ, હવે તમારે શું કહેવાનું છે?
તમે બોલો, હું કહું?
તમારું નામ પેલા કયો આખું, પછી તમે આ પ્રોગ્રામમાં જોડાણા છે ને.
મેં તો બોલ દીધું નામ, હિતેન છે મારું નામ.
હા, હિતેન મહેતાનું નામ છે. અને હવે તમને કેવી મજા આવે છે?
અરે બહુ મજા આવે, શાળાની શરૂઆત થઈ ગઈ છે અને એન વાડીએ અત્યારે ભજીયાનો પ્રોગ્રામ
હા,
ઠંડીનો માહોલ છે,
છે. હમણાં પટ્ટીના બનાવવા જવા, પટ્ટી સુધારે છે મરચાની.
વાહ, પટ્ટી સુધારે, પટ્ટીના તમને ભાવે છે એવું છે?
અરે મજા જ આવી રાખે.
બહુ ખાધા હતા.
અને આ પંપમાં તમને શું લાગ્યું એ જરીક કયો નહીં સાચું સાચું.
હા તો ઘરેથી પંપ લીધો, મેં કીધું અત્યારે દવા છાંટવાની છે, તા તો આ હેલોજન ચાલુ કરી.
મિત્રો આને જરીક રોંગ નંબર લાગી ગયો.
ગજબ છે હો.
આ બાજુ લેતો હેમંતભાઈ કેમેરો.
ઓલો જે પંપ મેં આગળ તમને બતાવ્યો ને એને એમ લાગ્યું કે અત્યારે રાતે દવા છાંટવાની છે, અહીંયા આવી તો હેલોજન ચાલુ કર્યું, એને નવાઈ લાગી ના ભાઈ.
લીંબુ ઘટે જ છે હો અહીંયા.
તો
કઈ વાંધો નહીં, એવું તો હાયલા રાખે. તો આપણે હવે આગળ વધવી. બસ લ્યો.
હજી ટાઈટું નથી પડતી ભાઈ.
તો મિત્રો જો હવે આ બધું ગોઠવાઈ ગયું છે, આ બધું સીન લઈ લ્યો.
ઉભો રહેજો. અહીંયા આવી પકડીને બનાવે છે.
એ તો પછી મ્યુઝિક જોડ દો. લોટ ધીમે ધીમે ઠલવે છે ચણાનો, આખો ડબરો ઘટે ને એટલે લઈ આવ્યા. ઘટવું ન જોઈએ મિત્રો ટૂંકમાં એમ.
ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે વાડીએ, ભજીયા ભજીયા બને.
અને આ બટેટાની કટકી કરી નાખી છે
આ મેથી
અને આ મેથી અડધું પડતું તો મિત્રો ઘરેથી જ કરી નાખ્યું હતું, એટલે અહીંયા આવીને ખાલી છે ને બધું સુધારવાનું જ રહે એમ.
પાણી લે, પાણીની બોટલ છે. આમાં બધા લાકડા નાખો ને.
હું એમાં ભાઈ
થોડા થોડા નાખ્યા રાખ.
પણ ગ્લાસ લેતા હોય ને પડ્યો હોય છે.
રિંગ ન બગડવી જોઈએ મહેરબાની કરી.
પણ ગ્લાસ પડ્યો હોય છે, પાણી નાખતા લાગ આવે.
હું સાયલેન્ટ કરી નાખું.
હા કઈ ગરમ જ હોય ને આવડી.
બસ હવે લોટ નાખીને છે પાણી.
એ ગરમ હતી તેમાં ચટણી હતી એટલે એ તો હાવ આસો હોય ને.
હા એ તો આગળ આસો લીંબુ ફૂલ નાખીને દઈ, ઓલા લીંબુ નાખ થોડું.
પાણી બસ.
બોલો હેમંતભાઈ, તમારે શું કેવું છે?
કાંઈ કેવું નથી, ભૂખ લાગી.
કઈ નથી કેવું, તેલ નખાઈ ગયું.
હા બીજું?
બવાડે બકડી ચડી જાય
હા
એ તેલ મૂકો,
અને તેલ મૂકી દઈએ. હિતેન આપણી ભૂલ છે ને, આ તાજા પાણી લોટ દોવા લેવા થી પડી ઓલા પાડીએ જોઈને
આ વિડીયો નાખ દે મારે.
નાખ તો લીંબુ આમાં પાડું.
હવે જેવા થાય એવા. હવે પી લે સાથે તમે
ફ્રીજનું લેવાય હે, એનું તો બહુ સારું છે ફ્રીજના પાણી.
એટલે તો વાત છે.
એ ભૂલી ગયા.
હાલો રેડી. હવે નાથી તું આ બાજુ ધકાય ને
મને હાથ ધોરે
મસ્ત મને હોઠ અડી ગયું. રેડી.
હવે આને ઓલું કાઢી નાખજો, મરસાં ને એવું પડ્યું.
હા, મોળા મીઠું ઓછું નાખવું સારું. પછી નાખી દીધા. ખારા થઈ ગયા છે, મોળા પાડવા ટાઈટ પડી ગયા.
હે,
કે શું કહેવાય, HDR માં નથી થતું, બાકી તારા પાસે ઉપર છે.
એ ધવલ એ ધવલ ચટણી જો.
કેટલા દીધા? જેટલું ઝૂમ મારો એટલું ક્લિયર થાય છે.
ખાલી બટેટાના જ નાખ્યા.
ઘણો ફેર પડે છે.
રેડી થઈ ગયું.
ચટણી થઈ ગઈ છે મિત્રો તૈયાર. વાહ ભાઈ વાહ, આવી ગયા
વાહ,
તો હવે આમાં હિતેન કઈ હિતેન કઈ
મેથીના, પટ્ટીના, બટેટાના. આવી જ જાઓ.
હવે હું જોઈએ બીજું?
જોઈ જો તો કાચું નથી રહેતું ને.
સાચી વાત છે. હવે બોલ્યો આ દર્શક મિત્રો, અત્યાર સુધી નહોતો બોલતો, હવે બોલ્યો ઈ એકવાર.
જોતો ભજીયા આવ્યા ને એટલે બોલ્યો.
બરોબર જ છે,
કયું ભજીયું
બરોબર છે હિતનભાઈ? હિતનભાઈ એકવાર ચાખી લે એટલે
રેડી કાસા નહીં.
રેડી જ ભાઈ.
હવે દર્શક મિત્રો ચટણી નાખો.
એલા પણ તું આવા વિડીયો
એ પણ ઓલા નાખવામાં થોડુંક થતું હોય ઓલું ઓલું.
નાખવાનું કાંઈ આમાં પાંચ નથી આવતું હોય,
રેડી દર્શક મિત્રો,
રેડી.
લોટ ઓછો આવે
આને મૂકવામાં ફિલ્મ થાય.
તો લોટ નાખો.
લોટ નાખવો છે એમાં?
એટલે ને એમાં લોટ ઘટે.
તે જ નાખજો થોડો.
હવે આમાં હારે હારે ઓલા નાખવા
નહીં નહીં, એને એમને તળાવવા દો.
બધું ઉતારવું પડે ને બધા ખાતા હોય એના. તો હેમાંગભાઈ શરૂઆત કરી દીધી છે.
ક્યાં રાખશો હવે?
કેવા છે હેમાંગભાઈ?
કાકાને એક વાટકો ભજીયો ઓલા શું કહેવાય
જકાન
ચટણી ભરો.
ચકાસ જોરદાર.
ચટણી રખાવી તો ત્રણ જ છે.
રેડી.
આમાં રેટ તો
આ રહી ચાર છે.
અરે 5 રકેબી લાવ્યો છે આપણે, જેટલા જણા છે
1 2 3 4 જ છે.
હાલે આમાં ચાલુ કરી
એટલે
એક ક્યાં ગઈ?
દો.
5 હોય. એમાં તારે રકેબી આ બાજુ રે
લે
તો હાલ્યા હાર્યું.
ઉભો રે. 5ની રકેબી લોટના ડબલામાં છે.
અહીંયા અમારે થઈ જાય બેન.
આ ઓલું શું પીડ્યું?
એ ક્યાં હવે?
આ લેની ભાઈ અહીંયા દઈ દે.
એ બધી બધી બંધ કરી દે,
હાલો રેડી.
તો ફાઇનલી ભજીયા તૈયાર થઈ ગયા છે.
બધી બંધ કરી દે.
હવે જો ધીમે ધીમે બધા ખાવા ચાલુ કરી દેજો. હેમાંગભાઈ સારા છે ને?
અરે જોરદાર.
તમને કેમ છે હિતનભાઈ?
એક નંબર.
અરે મસ્ત મજા જ આવી જાય.
જોરદાર ભજીયા બનાવ્યા છે. આવો પ્રોગ્રામ છે ને ગામડામાં વાડીમાં જ થાય મિત્રો. તો તમે કદાચ દિવાળી મહિનો હાલે છે એટલે કદાચ કોઈ આવ્યું હોય ફરવા તો આવો પ્રોગ્રામ રાખજો વાડીએ. જો કાંઈ ફૂલે ફૂલ મોજ જ આવે. જો જો સામે ભજીયા થાય છે, બધા ધીમે ધીમે ખાવાનું ચાલુ કરી દીધું.
આ ભજીયા ખાય જો.
એ જોજો બળી નો જાય.
હા જો બળી ન જાય.
અરે બરોબર થોડા દઈએ.
રેડી હાલો, હવે ફોટો પાડી લેજો બધા.
બસ લે.
અંધારાનો સીન લઈ લઉં.
હા તો મને કેજે ભરાય ને.
વેકેશન ખુલે ને દિવાળીનું પછી
સોરી કેવી થાય?
સોરી ફૂલ લખાવી દે સાહેબ જ લખાવે આવી.
ફૂલે ફૂલ અમરાપુરમાં ફૂલે ફૂલ.
આપણે કોલેજના 3 વર્ષ 4 વર્ષ આવે વસ્તુ ટ્રાય ટુ વ્હીલની નહીં, ફોર વ્હીલની નહીં.
કીર્તાભાઈ ક્યાં ગયા? એ કે મારા 5:30 એમ કે 4:30 કે 5:30 મને કીધા રાજકોટ કીધું.
તો મારો ફોન કરવો પડે.
હા, એ બે એનું પાછું જેમ હતું એમ
પેલા બોલ.
મિત્રો આ ફોક્સ ઉપર ગોઠવો છે ને, હવે જરીક ઉતારવો પડશે.
જ લઈ જાવ.
હવે બધાએ ખાઈ લીધું છે તો હવે જાઉં ઘેર બાજુ. આ બધું જો હકેલો કરી લીધો છે એટલે ફોક્સ ઉતાર લો.
ઉતરી જા.
જોઈએ
બત્તી રાખે દોરો ભલે તૂટી જાય પણ ફોક્સ ને કાંઈ ન થાય. નકર હું 100 રૂપિયા તારી પાસે જ લે.
પડતો નહીં જોઈજે.
હજી ઉપર સાઈડ, હજી ઉપર.
હજી ઉપર સાઈડ નહીં, સાઈડ નો સાઈડ તો હાલશે તારે આવી જતું હોય
જો દોરો લે બતાવું તને, દોરા ઉપર જ રાખું છું.
તો ફોક્સ નો તોડ નાખતો.
જોઈજે.
જીવડા કવડે તો બંધ કરી દે.
લાયો.
હવે બેહવું છે કે?
હવે કેટલા વાગ્યા?
9:15 છે.
કેટલા?
9:15.
હવાનો તો મીટિંગમાં સારું થઈ ગયું.
એ જો પડતો નહીં પાણા એટલે.
આને હકેલ લેવાના.
વાહ ભાઈ વાહ,
તો મિત્રો ફાઇનલી ફોક્સ ઉતરી ગયો છે. હા સડી ગયો.
ये बात
એટલામાં શ્વાસ ચડી ગયો.
અરે બહુ શ્વાસ સડી ગયો.
इसका मतलब समझे दे।
હા.
આને હમણાં.